ઉત્તરાયણ પર્વમાં chikki આરોગવાની અનોખી પરંપરા ચાલી આવી છે, ત્યારે ભરૂચના દાંડિયા બજારમાં રહેતો એક પરિવાર છેલ્લા વીસ વર્ષથી વિવિધ ફ્લેવરની chikki બનાવી આર્થિક ઉપાર્જન મેળવી રહ્યો છે. જો કે ચિક્કીના ભાવમાં ગત વર્ષની તુલનામાં દસ ટકા જેટલો વધારો થતાં હજુ ચિક્કીના વેચાણમાં દર વર્ષ જેવી તેજી જોવા નથી મળી રહી. ભારતીય તહેવારોમાં વિવિધ તહેવારો સાથે ખાણીપીણીની અવનવી વાનગીઓ અને ખાદ્ય સામગ્રીઓ અતૂટપણે વણાઈ ગઈ છે. અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણમાં ઊંધિયા, જલેબીની સાથે chikki અને બોરનું મહત્વ પણ જોવા મળે છે. ખારી સિંગ માટે પ્રખ્યાત ભરૂચમાં ચિક્કીનું પણ ખૂબ મોટા પાયે ઉત્પાદન અને વેચાણ થતું હોય છે. એક સમય માત્ર ગોળ અને સિંગ કે tal ni chikki જ મળતી હતી, પરંતુ હવે ડ્રાયફ્રૂટ, સિંગ માવા, રાજગરા, તલ તથા ખોપરા અને ચોકલેટ સહિત વિવિધ ફ્લેવરની chikki જોવા મળે છે. bharuch શહેર જિલ્લામાં ખૂબ મોટા પાયે ચિક્કીનો ગૃહ ઉદ્યોગ ધમધમે છે, ત્યારે કેટલાય પરિવારોએ chikki બનાવીને ઉત્તરાયણમાં તેનું વેચાણ કરી આર્થિક ઉપાર્જન મેળવી જીવન નિર્વાહ કરે છે. ત્યારે ચિક્કીના ભાવમાં ગત વર્ષની તુલનામાં દસેક ટકા જેટલો વધારો થતાં હજુ બાકીના વેચાણમાં દર વર્ષે જેવી તેજી જોવા નથી મળી રહી. જો કે આ chikki bharuch જ નહીં પરંતુ સમગ્ર Gujarat માં ખૂબ જ પ્રસિદ્ધ બની છે.
bharuch દાંડિયા બજાર શાક માર્કેટથી મારો ચીકીનો વ્યવસાય છે. હું ચીકીમાં કોપરાની છે, સિંગની છે, રાજગીરાની છે, ડ્રાયફ્રૂટની છે, વિવિધ સ્વાદમાં ચીકીઓ બનાવું છું.
કેટલા સમયથી તમે આ
વીસથી પચીસ વર્ષથી આ વ્યવસાય કરું છું. દર વખત કરતાં આ વખતે ભાવ વધવાથી ભાવ મોંઘી છે ચીકી.
કયા કયા ફ્લેવરની બનાવો છો?
આમાં કોપરાની છે, ડ્રાયફ્રૂટની છે, ચોકલેટ છે, રાસબેરી છે, મેંગો છે.
કેટલો સમય લાગે છે?
તમે બે કિલો બનાવો તો અડધો કલાક નીકળી જાય.
પરિવારમાંથી કોણ કોણ તમને મદદ?
હવે પરિવારમાં અમે અમે મિયા બીબી બે જણા જ કામ કરીએ.